રાજકોટના જસદણની સરકારી શાળાઓમાં પુસ્તકો જ નથી. બીજું સત્ર શરૂ થયાને બે માસ થઈ ગયા છતાં પુસ્તકો નથી મળી રહ્યા. શાળાઓમાં ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને પુસ્તક નથી મળી રહ્યા. તો જિલ્લા પંચાયતના કોંગ્રેસના સભ્યએ અધિકારીઓ પાસે વિગતો મંગાવી હતી. જીએસએસ ટીવીના અધિકારીઓએ અંગ્રેજીના પુસ્તકો મોકલ્યા જ નથી. અમુક સ્કૂલોમાં હિન્દી, અંગ્રેજી ઉપરાંત સંસ્કૃતના પુસ્તકો પણ નથી.
કે ભાઈ મારા તાલુકા કક્ષાના ટીપીઓને મેં જાણ કરી કે ભાઈ કયા કયા વિસ્તારમાં અથવા તો કયા કયા ગામમાં પુસ્તકો મળેલ નથી, તો મારા ધ્યાને એ આવ્યું કે છ થી આઠમાં હિન્દી અને અંગ્રેજીના પુસ્તકો હાલ જે મળેલ નથી. સરકાર શ્રી સુધી એ વાત પહોંચાડવી છે કે ભાઈ ગામડાની અંદર હજુ હાલ મારા વિસ્તારની અંદર જસદણ અને વિછિયાના વિસ્તારની અંદર મારી ભાડલા જિલ્લા પંચાયતની આજુબાજુના ગામડાઓમાં સત્તર ગામ મારે જિલ્લા પંચાયતમાં છે, એમાં માત્ર બે થી ત્રણ ગામની અંદર પ્રાઇવેટ સ્કૂલ છે, બાકીના બધા જ બાળકો છે એ સરકારી સ્કૂલની અંદર હાલ અભ્યાસ કરી રહ્યા છે. તો ત્યાં છ થી આઠમાં તમારી પાસે પુસ્તકો નથી, તમારી પાસે શિક્ષક નથી, તમારી પાસે ઓરડા નથી, તો આ મારા ગરીબ બાળકોનું ભવિષ્ય વિશે શું થશે આગળ, અથવા તો એ કેવી રીતે ભણશે, એ હું આપના માધ્યમથી સરકારશ્રીને પૂછવા માંગુ છું.
સાતમા ધોરણના હિન્દીના, સાતમા ધોરણના અંગ્રેજીના અને આઠમા ધોરણના હિન્દીના પુસ્તકોની ઘટ સામે આવી છે. જે બાકી બીજા બધા પાઠ્યપુસ્તકો વિદ્યાર્થીઓને સમયાંતર મળી ગયા છે, સમયસર મળી ગયેલા હતા. સાતમા ધોરણના હિન્દીના પુસ્તકો કહીએ તો સાતસો જેટલા પુસ્તકોની હિન્દીની ઘટ હતી, પરંતુ આ ઘટ જે છે એ કોમ્યુનિકેશન ગેપના હિસાબે રહી જવા પામી હતી. જે તે સમયે તાલુકામાંથી પાઠ્યપુસ્તક મંડળ સાથે કોમ્યુનિકેટ કરી લેવામાં આવ્યું હોત તો એ પાઠ્યપુસ્તકો એમને ત્યાં પૂરા પડી ગયા હોત. આ પાઠ્યપુસ્તકો માટે પાઠ્યપુસ્તક મંડળ સાથે કોમ્યુનિકેશન કરી દેવામાં આવ્યું છે. આજે જ પાઠ્યપુસ્તકો ત્યાં ગાંધીનગરથી પાઠ્યપુસ્તક મંડળથી નીકળી જવાના છે અને આજે રાજકોટ જિલ્લામાં આ પાઠ્યપુસ્તકો આવી જવાના છે.